નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું દ્વારકેશ ઓનલાઈનના એક નવા જ વિડીયોમાં. આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કોસ્ટગાર્ડ નાવિકમાં જે ત્રણસો જેટલી જગ્યા માટે ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે. આ વિડીયોમાં તમને તેની લાયકાત શું છે, પગાર ધોરણ કેટલો છે, છેલ્લી તારીખ કઈ છે, જગ્યા કઈ છે, બધી જ માહિતી સંપૂર્ણપણે મળી રહેશે. પરંતુ વિડીયો શરૂ કરતાં પહેલાં જો તમે દ્વારકેશ ઓનલાઈનની ચેનલ ઉપર નવા જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને અમે આવા જ નવા ભરતીના અથવા તો માહિતીવાળા વિડીયો લાવતા હોઈએ છીએ જે વહેલી તકે આપ સુધી પહોંચી શકે. તો આજનો વિડીયો આપણો શરૂ કરીએ. સૌપ્રથમ વાત કરીએ પોસ્ટ ડિટેલમાં, તો પોસ્ટ નેમની વાત થાય તો નાવિકમાં જે ભરતી છે, વેકન્સી ટોટલ ત્રણસો જેટલી છે. ત્યાર પછી વિગતવાર જોઈએ તો નાવિક જનરલ ડ્યુટીમાં બસો સાઠ જેટલી જગ્યા માટે ભરતી છે, જ્યારે નાવિક ડોમેસ્ટિક બ્રાન્ચમાં ટોટલ ચાલીસ જેટલી જગ્યા માટે ભરતી છે. ટોટલ ત્રણસો થશે. અને જોબ લોકેશનની વાત કરીએ તો ઇન્ડિયા જ રહેશે. ત્યાર પછી આપણે વાત કરીશું એજ લિમિટની, તો મિનિમમ એજ અઢાર છે, જ્યારે મેક્ઝિમમ એજ બાવીસ વર્ષ છે. નાવિક જનરલ ડ્યુટી માટે બાર pass plus physics and math એટલે કે એ ગ્રુપવાળા વિદ્યાર્થીઓ હાલ છે, જ્યારે નાવિક ડોમેસ્ટિક બ્રાન્ચમાં દસ પાસ કરેલા તમામ વિદ્યાર્થીઓ જે છે આના માટે એપ્લાય કરી શકશે. એટલે કે એકમાં બાર પાસ માટે ભરતી છે, જ્યારે બીજી પોસ્ટ એટલે કે નાવિક ડોમેસ્ટિક બ્રાન્ચમાં જે છે તે દસ પાસ માટે આ ભરતી બહાર પડેલી છે. ત્યાર પછી વાત કરીએ તારીખમાં, તો એપ્લાય સ્ટાર્ટ ડેટ જે છે બીજા મહિના એટલે કે અગિયાર ફેબ્રુઆરી છે, જ્યારે લાસ્ટ ડેટની વાત કરીએ તો પચીસ બે એટલે કે પચીસ ફેબ્રુઆરીએ રહેશે. સિલેક્શન પ્રોસેસ જે છે તમારી કમ્પ્યુટર બેઝ ઓનલાઈન એક્ઝામિનેશન રહેશે, ફિઝિકલ ફિટનેસ ટેસ્ટ છે, ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન રહેશે. સેલરી જે છે હાલ તે બહાર પાડેલી નથી, પરંતુ રૂલ પ્રમાણે જે છે આપવામાં આવશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ માટે ત્રણસો રૂપિયા છે, જ્યારે અધર કેટેગરી માટે કોઈપણ જાતની ફી રહેશે નહીં. હવે તમારે એપ્લાય કઈ રીતે કરવું તેના માટે પણ આપણે વિગતવાર ચર્ચા કરી લઈએ. તો આના માટે જે છે તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. હવે સ્ટેપ બાય સ્ટેપ વાત કરીએ તો તમારે પહેલાં જોવાનું છે, જો તમે આના માટે યોગ્ય છો તો તમારે પહેલાં લોગિન કરવાનું રહેશે, ત્યારબાદ બધી ડિટેલ ફિલ કરશો, ત્યારબાદ ડોક્યુમેન્ટ અપલોડ, ત્યારબાદ ફી પેમેન્ટ કરવાનું રહેશે, ત્યાર પછી એક વખત ફોર્મ ચેક કરવાનું રહેશે. એક વખત ફોર્મ તમે ચેક કર્યા બાદ સબમિટ મારવાનું રહેશે. સબમિટ થયા બાદ જે છે તમે આનું ફોર્મનું પ્રિન્ટ આઉટ લઈ શકશો. ત્યાર પછી વાત કરીએ પેમેન્ટ મેથડમાં, તો ક્રેડિટ કાર્ડ છે, ડેબિટ કાર્ડ છે, નેટ બેન્કિંગ છે અથવા યુપીઆઈ છે અથવા તો ક્યુઆર કોડથી બી તમે જે છે આના માટે ફી તમે કાપી શકશો. ત્યાર પછી મહત્ત્વનો બાબત, એપ્લાય ક્યાંથી કરવું? એપ્લાય કરવા માટે તમારે join Indian Coast Guard dot C D A C dot ઇનની site ઉપર જઈને તમે જે છે એપ્લાય કરી શકો છો. તો જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને દ્વારકેશ ઓનલાઈનની ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દઈએ. તો ચાલો મિત્રો, મળીએ આપણે નવા વિડીયોમાં.